જેબી ઠક્કર કોમર્સ કોલેજ ભુજ ખાતે પ્રેસિડેન્ટ બાલાબેન ઠક્કર તેમજ બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો સીએ ભાવિ ઠક્કર, સીએ અભિષેક શાહ તેમજ પ્રિન્સિપાલ ડોક્ટર મૌલિક બારોટ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં કોલેજના પંચાવન વર્ષ દરમિયાન કોલેજમાં ભણેલા વિદ્યાર્થીઓના આવનાર અગિયારમી મેના એલ્યુમની મીટ ઉજવવામાં આવશે તે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ માટે હાલે ગૂગલ ફોર્મ ઓનલાઈન ડેટા એકત્ર કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી પિસ્તાલીસો જેટલા વિદ્યાર્થીઓના ડેટા એકત્ર થઈ ચૂક્યા છે, તો સ્થાનિક વડીલો કે જાણે જેણે કોલેજમાં અભ્યાસ કર્યો હતો તેઓ પણ ડેટા કલેક્શન માટે મદદરૂપ બની રહ્યા છે. હાલમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય અરુણભાઈ ઝવેરી તેમજ ભરત ધોળકિયા દ્વારા લેખિત શુભ સંદેશ ફાળવવામાં આવ્યો હતો. કોલેજના આચાર્ય ડોક્ટર મૌલિક બારટે જણાવ્યું હતું કે અગિયારમી મેના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને ફરીથી કોલેજમાં આવવાનો મોકો મળશે, જૂના સંસ્મરણો વાગોળવાની તક મળશે. આ મહત્વની બાબત એ છે કે કાર્યક્રમ દ્વારા કલ આજ ઓર કલ ત્રણેય પેઢીઓના ત્રિવેણી સંગમ જોવા મળશે. જેબી ઠક્કર કોમર્સ કોલેજે ઓગણીસો ઓગણસિત્તેરનું રોપાયેલ બીજ આજે વટવૃક્ષમાં જે રીતે પરિણમ્યું છે તે જોતા આ કાર્યક્રમ ખૂબ યાદગાર રહે તેમ છે. તેઓની લાગણીઓને ફરીથી જીવંત કરી શકાય એવા ઉષ્માભર્યા સ્નેહ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ ફક્ત કચ્છ નહીં પરંતુ વૈશ્વિક ફલક પર પણ ખૂબ જ ગતિશીલ રીતે આગળ છે. એ તમામ પણ આ યાદગાર પ્રસંગમાં જોડાઈ શકે તેવા ઉમદા હેતુથી આ કાર્યક્રમનું નિરૂપણ કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા કોલેજ મેનેજમેન્ટ સાથે પૂર્વ વિદ્યાર્થીઓએ પણ કમર કસી છે. તેમજ હજુ વધુમાં વધુ લોકો જે કે જે કચ્છ તેમજ કચ્છ બહાર વસે છે તેમને આ વિરાટ મિલનમાં જોડાવા પ્રયત્નશીલ છે.
આ કોલેજ સાથે હું શરૂઆતથી સંકળાયેલી છું, કારણ કે આ કોલેજ શરૂ થઈ સિક્સટી એઇટમાં, સોસાયટી શરૂ થઈ, સિક્સટી નાઇનમાં લો કોલેજ શરૂ કરી અને ત્યારબાદ સેવન્ટીમાં કોમર્સ કોલેજ શરૂ કરી. શરૂઆતમાં શ્રી રામજીભાઈ રાઘવજી ઠક્કર એના પ્રેસિડેન્ટ હતા અને કચ્છના અને ભુજના બધા માનનીય વ્યક્તિઓ એમાં સભ્ય હતા. પણ ધીમે ધીમે બધા ચાલ્યા ગયા અને પછી હવે છતાં પણ સોસાયટી સારી ચાલે છે. પછી રામજીભાઈના ડેથ પછી હું પ્રેસિડન્ટ તરીકે છું અને બીજા સભ્યો છે એના નામ પણ તમને આપીશું, એટલે એ બધા સભ્યો છે. સોસાયટી બહુ સારી રીતે કામ કરે છે, બહુ સારું કામ કરે છે અને બધાને એવું છે કે વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એના માટે એવું કંઈક કરીએ કે આપણા વિદ્યાર્થીઓને કચ્છ બહાર જવું પડે છે અથવા તો ભારત બહાર જવું પડે છે, એવું ન જવું પડે અને દરેક પ્રકારનું નોલેજ અહીં મળી રહે. સારા સારા પ્રોફેસરો જે બહારથી આવતા હોય એને વધારે કંઈ આપવું પડે એ લોકોનું મહેનતાણું, તો એમાં પણ આપવા તૈયાર છીએ.
પહેલાં પણ ઘણાને બહારથી બોલાવ્યા છે અને આવ્યા છે અને સ્ટુડન્ટ્સ તે વખતના કબૂલ કરશે કે એ લોકોને સારું સારું એજ્યુકેશન મળ્યું છે ને આજે ભારતમાં નહીં પણ ભારત બહાર એ લોકો સારું નામ કમાય છે. અને બધા જુદી જુદી આવે છે, ભુજમાં હશે થોડા, પણ બધી જગ્યાએ ક્યાં પણ તમે જાઓ તો તમને ભુજમાં ભણેલો વિદ્યાર્થી ન મળે. હું છે તે ભુજ આ કન્ઝ્યુમર સ્ટેટ કમિશન છે એની ચેરમેન હતી, હાઈકોર્ટની જે પોસ્ટ હોય એના બરાબર. હું ટ્રેનમાં આવ જાવ કરતી હતી અને ઘણા બધા વિદ્યાર્થી તો કે અમે જે બી ઠક્કર કોમર્સ કોલેજમાં ભણ્યા. હું ઓળખાણ ના આપું પણ એ લોકો કહેતા હતા નહીં, આ કોલેજ બહુ સારી છે, અમે બહુ સારી રીતે ભણ્યા છીએ. એટલે કોલેજનું પહેલેથી નામ છે, નામ આગળ વધે એ અમારી બધાની ભાવના છે.
અત્યારે ઇનિશિયલ સ્ટેજ ઉપર અમે લોકો data gathering Google form through કરેલું છે, જે સર્ક્યુલેટ અમારા સ્ટુડન્ટ્સમાં કરાયેલી છે. એના સિવાય અમારા રજિસ્ટર્ડની અંદર અથવા તો કોલેજ પાસે જે વિદ્યાર્થીઓ અહીંયાથી પાસ આઉટ થઈ ગયા છે એમનો ડેટા છે, તો એ ડેટાને સર્ક્યુલેટ કરી જે તે રેલેવન્ટ વિદ્યાર્થીઓ દ્વારા અમે એ ડેટા ગેધરિંગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એનો રિસ્પોન્સ પણ સારા પ્રમાણમાં અમને અત્યારે મળી રહ્યો છે. એકચ્યુઅલી આ વિચાર એટલા માટે આવ્યો કે જ્યારે હું અહીંયા શરૂઆતમાં આવ્યો તો એ સમય દરમિયાન ઘણી બધી બેચીસ પોતાની રીતે ઇન્ડિવિજ્યુઅલ્સ ફંક્શન્સ કરી રહી હતી. હવે એ ઇન્ડિવિજ્યુઅલ્સમાં પણ એટલો ઉત્સાહથી એ લોકો ભાગ લઈ રહ્યા હતા, તો પછી એવું થયું કે આટલી મોટી કોમ્યુનિટી છે, because sixty nine એટલે એક બહુ બહુ મોટો ડિકેડ, પાંચ ડિકેડ ઉપર થઈ ગયું. હવે એ પાંચ ડિકેડના સ્ટુડન્ટ્સ જો ભેગા થઈ શકે અને જો એ થઈ ગયા તો કેટલું કરી શકે એમ એ મગજમાં એક એક કન્સેપ્ટ એક ક્લિક થયો એ ફંક્શન્સની અંદર. અને એના પછી વિચાર આવ્યો કે એક પ્રયત્ન કરી જોઈએ. ઘણા બધા ઉત્સાહી વિદ્યાર્થીઓ છે, કારણ કે કદાચ હું ભુજ માટે નવો હોઈશ એકાદ દોઢ વર્ષથી, પણ જ્યારે કોલેજ રોડ ઉપરથી પસાર થઉં છું એટલે ક્યાંક ને ક્યાંક કોઈ વિદ્યાર્થી ઓળખી જાય છે અને કંઈ કોઈ વસ્તુ લેવા ગયા હોઈએ ને તો સામેથી એવું કહે કે સર, હું આ કોમર્સ કોલેજનો સ્ટુડન્ટ છું. એટલે એ સમય પ્રાઉડની ફિલિંગ આવતી હતી મને કે તો પછી આ બધાને ભેગા કરી અને કંઈક સારું કરીએ અને કંઈક કચ્છમાં એજ્યુકેશનમાં કંઈક પ્રગતિ થઈ શકે એવો કંઈક આપણે પ્રયાસ કરીએ. અમે લોકો ડેટા ગેધર કર્યો છે, લગભગ પિસ્તાલીસો ડેટા જે અમને ઓનલાઈન થ્રુ મળ્યો છે, ગૂગલ લિંક થ્રુ મળ્યો છે. બાકી જુદા જુદા બેચવાઇઝ ફંક્શન થયા છે, એલ્યુમનાઈ ફંક્શન્સ, તો એ લોકોએ અમને મદદ કરી છે, એ લોકોએ અમને ડેટા પ્રોવાઈડ કરી રહ્યા છે. અને એના સિવાય હવે જે નેક્સ્ટ સ્ટેપ છે કે માની લો કે sixty to seventy, seventy to eighty, તો હવે એ બેચને કનેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને જેના ભાગરૂપે જે વડીલ વિદ્યાર્થીઓ કહી શકાય અમારી કોલેજમાંથી પાસ આઉટ થઈ ગયા છે અને જે વેલ નોન છે અથવા તો રિનાઉન્ડ પીપલ છે ઓફ the Bhuj city, તો એ લોકો અમારી સાથે જોડાયા છે. તો કદાચ હવે એમના થ્રુ અમે મેક્ઝિમમ લોકો સુધી પહોંચી શકીએ. અમે અગિયાર મેના રોજ અમારી એલ્યુમનાઈનું જે એક હિસ્ટોરિકલ ઇવેન્ટ અમે બનાવવા માગીએ છીએ, એના માટે We have decided that date, eleventh of May. બે ઉદ્દેશ્ય છે આમાં. તો એક તો ઘણા વર્ષોથી કોઈ આ પ્રકારની ઇવેન્ટ થઈ નથી અને મને આ ઇવેન્ટમાં સોસાયટી તરફથી, બોર્ડ ઓફ મેમ્બર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે we want to make it historical. અને આનો એક જ ઓબ્જેક્ટિવ હોવો જોઈએ કે પહેલાં તો લોકો મળે, લોકો ચેનલાઇઝ થાય, લોકો કોલેજને કનેક્ટ કરે. કારણ શું છે કે કોલેજથી ગયા પછી કદાચ અહીંયાથી પસાર થઈએ ને તો પણ કોલેજમાં આવવાનો આપણને સમય નથી હોતો. લોકોની વ્યસ્તતાવાળી લાઈફને આપણે સમજી શકીએ છીએ, પણ આ એક બહાનું મળશે એમને કે ફરીથી કોલેજમાં જઈએ. કદાચ બાર કલાક ઓછા જ પડશે સવારથી સાંજ, પણ એ બાર કલાકમાં પોતે ફ્લેશબેકમાં તો જઈ આવશે. That is the main purpose. અને એના સિવાય તો એવું છે કે બીજા વિદ્યાર્થીઓ ઘણા બધી રીતે કોલેજને કોઈ પણ પ્રકારે ડિરેક્ટલી ઓર ઇનડિરેક્ટલી એવું કહે છે કે ભાઈ, we are with you, તો એ કદાચ એમના પોતાના મંતવ્યો અમારી આગળ રજૂ કરશે. એના પછી આપણે આગળ વિચારીશું કે what we can do best for the college.